હવે જઈશું amreli કે જ્યાં બે બોટ અને અગિયાર ખલાસીની હજુ સુધી કોઈ જાણકારી નથી. અગિયાર ખલાસીઓની ત્રણ દિવસ સુધી ભાળ નથી મળી. જાફરાબાદ દરિયામાં શોધખોળ ચાલુ છે. પોરબંદરથી કોસ્ટગાર્ડના એરક્રાફ્ટ અને બે કોસ્ટગાર્ડ દ્વારા જહાજની શોધખોળ કરાઈ રહી છે. જાફરાબાદ અને રાજપરાના માછીમારો લાપતા થતા પરિવાર પણ ચિંતાતુર બન્યો છે. મુખ્યમંત્રીની સૂચના બાદ કલેક્ટર પર સતત મોનિટરિંગ કરી રહ્યા છે. દરિયામાં પવનના કારણે તેમજ વરસાદના કારણે કોસ્ટગાર્ડને મુશ્કેલીઓ થઈ રહી છે. ત્યારે આ મામલે વધુ વિગત સાથે સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે. રાજન, શું વધુ અપડેટ?
બિલકુલ, જે રીતે છેલ્લા ચાર દિવસથી ખાસ કરીને સૌરાષ્ટ્રના સમુદ્રમાં જે રીતે તોફાન ઉઠ્યું હતું તેના કારણે જાફરાબાદની બે અને એક નવા બંદરની કુલ ત્રણ બોટો એ જળ સમાધિ લીધી હતી, જેમાંથી કુલ અગિયાર ખલાસીઓ હજુ પણ લાપતા છે, જેમાંથી સાત ખલાસીઓ જાફરાબાદના છે ને બાકીના અન્ય બંદરના છે. પરંતુ તેમની સતત શોધખોળ થઈ રહી છે. કોસ્ટગાર્ડના એરક્રાફ્ટ અને જહાજ દ્વારા આ બોટની અને ગુમ થયેલા માછીમારોની ભાળ મેળવવાની કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે સૌથી મોટા રાહતના સમાચાર એ છે કે જાફરાબાદ તાલુકાના જાફરાબાદ બંદરની જે સાતસો થી વધુ બોટો છે એ તમામ બોટો સહી સલામત અત્યારે પોર્ટ પર પહોંચી ચૂકી છે. પરંતુ હજુ સુધી જે અગિયાર લોકોની ભાળ નથી મળી તેના પરિવારજનો અને સમાજના લોકો ચિંતિત છે. જી
જે રાજન, જોડાયેલા રહેજો. તો અમરેલીમાં ત્રણ સિંહોએ પશુ પર હુમલો કર્યો. savarkundla ના મોટા ભમોદરા ગામે સિંહ ત્રાટક્યા. ત્રણ સાવજોએ આઠ પશુઓનું મારણ કર્યું. ગામની ગલીઓમાં સિંહના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા છે. ભમોદરા ગામમાં અનેક વખત સાવજો આવી જવાની ઘટનાઓ બની છે અને વધુ એકવાર આ જ પ્રકારની ઘટના સીસીટીવીમાં કેદ થઈ, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા રાજન જોડાયેલા છે. રાજન, ફરી એકવાર આ વિસ્તારમાં સિંહો ત્રાટક્યા છે, વન વિભાગ શું નિંદ્રામાં છે?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો આમ તો ગીર કાંઠાના જે તાલુકા વિસ્તાર છે, ખાસ કરીને savarkundla, આંબા અને રાજુલા, ધારી, આ વિસ્તારમાં સાસવારે રાની પશુઓ ઘૂસી આવતા હોય છે અને વધુ એક વખત આ પ્રકારની ઘટના બની છે. સ્વાભાવિક રીતે જે રીતે રખડતા ભટકતા પશુઓ હોય છે તેમનું મારણ કરવા માટે સાવજો ગામમાં ઘૂસી આવે છે. એ જ પ્રકારે ગઈકાલે રાત્રે savarkundla તાલુકાના ભમોદરા ગામમાં ત્રણ સિંહો ત્રાટક્યા હતા અને ગામમાં આરામ ફરમાવી રહેલી ગાયો ઉપર ત્રાટક્યા હતા, જેમાંથી લગભગ આઠ જેટલી ગાયોના સાવજોએ મારણ કર્યા છે, જેના કારણે ગ્રામ લોકોમાં પણ ભય છે, કારણ કે સતત સિંહ અને દીપડાના આટાફેરાઓ વધી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો આગળ વાત, મેઘમહેરથી ગીર ગઢડા પંથકનો દ્રોણેશ્વર ડેમ છલોછલ થયો છે. મછુંદરી નદીમાં કાંઠે પૌરાણિક દ્રોણેશ્વર મંદિર અને મારુતિધામ આવેલું છે. ત્યારે હાલ શ્રાવણમાં ભાવિકો દર્શનાર્થે આવે છે. કુદરતની મહેરથી આ વિસ્તાર લીલોછમ બન્યો છે, જેનો વિડીયો ડ્રોન કેમેરાનો વિડીયો સામે આવ્યો છે. ડ્રોન કેમેરાની મદદથી લેવાયેલા દ્રશ્યોમાં અહીંનું કુદરતી સૌંદર્ય નયનરમ્ય લાગી રહ્યું છે.
તો કુદરતની મહેરથી હાલ વિસ્તાર છલોછલ થયો છે. અહીં ગીર ગઢડાનો દ્રોણેશ્વર ડેમ કે જે છલોછલ થયો. વરસાદી માહોલમાં અહીં પ્રકૃતિ એ સોળે કડાએ ખીલી ઉઠી છે, જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અલગ અલગ દ્રશ્યો વિસ્તારથી સામે આવ્યા છે. એક વિસ્તાર કે જ્યાં હાલ ડેમ છલોછલ થતા અહીં પસાર થતા જે જળાશયો છે ત્યાં પણ પાણીની આવક વધી વધી છે. આ ઉપરાંત વરસાદી માહોલના કારણે પ્રકૃતિએ પણ નવું રૂપ ધારણ કર્યું. તો અરવલ્લીના મેઘરજની વાત્રક નદીમાં નવા નીરની આવક થઈ. સિઝનમાં પહેલીવાર નદીમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નદી બે કાંઠે વહી રહી છે. આસપાસના વિસ્તારોમાં બોર કુવાના તળ પણ ઊંચા આવશે. નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો બોર કુવાના તળ પણ ઊંચા આવશે. અહીં પાણીની જે સમસ્યા છે તેનો ઉકેલ આવી શકે છે, કારણ કે પહેલીવાર સિઝનમાં અહીં આ નદી બે કાંઠે વહેતી થઈ. સિઝનમાં પહેલીવાર નદીના આવા દ્રશ્યો જોઈને ખેડૂતો પણ ખુશ થયા છે. ખેડૂતોની સિંચાઈની સમસ્યાનો જે સમસ્યા છે તેનો હલ આવી શકે છે. બોર કુવાના તળ પણ ઊંચા આવશે, જેના માટેના પ્રયાસો અહીંના ખેડૂતો ઘણા સમયથી કરે છે. તો અરવલ્લીના ઉપરવાસમાં વરસાદથી વરાસી નદીમાં ઘોડાપૂર આવ્યા. બાયડ પાસેની વરાસી નદી બે કાંઠે વહી. નદી કિનારે લોકોને ન જવા તંત્ર દ્વારા અપીલ કરાઈ છે. સતત વધતા જળસ્તરના કારણે તંત્ર પણ સજ્જ બન્યું છે. તો ઉપરવાસમાં વરસાદથી વરાસી નદીમાં ઘોડાપૂર આવ્યું, જેના દ્રશ્યો સામે આવ્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતી પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો. નદી બે કાંઠે વહેતી થઈ. હાલ નદી કિનારે લોકોને ન જવા માટે તંત્ર અપીલ કરી રહ્યું છે. આ ઉપરાંતની વ્યવસ્થાઓ માટે પણ તંત્ર તૈયાર છે.